નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. અમદાવાદના જમાલપુરમાં અંગત અદાવતમાં ફાયરિંગ થયું હોવાની ઘટના સામે આવી છે. આ ફાયરિંગ જૂની અદાવત ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું.
જમાલપુરની ઇટાલિયન બેકરી પાસે ફાયરિંગ થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જમાલપુરની ઇટાલિયન બેકરી પાસે ફાયરિંગની ઘટનામાં બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. જૂની અદાવતમાં 5થી 6 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. ફાયરિંગમાં નાસિર ઉર્ફે ખન્ના પઠાણને ઈજા પહોંચી છે અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જહરુદ્દીન નાગોરીએ ફાયરિંગ કર્યાની આશંકા છે. હુમલો કરનાર જહરુદ્દીનને પણ ઈજા પહોંચી છે અને પોલીસે ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મોડી રાત્રે ફાયરિંગ થયું હોવાના અહેવાલ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપી અને ફરિયાદી બંને જૂના બિલ્ડર છે અને હિસાબના વિવાદને લઈને ફાયરિંગ થયું છે. પિસ્તોલથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને હુમલો કરનાર જહુદ્દીનને પણ ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરાયો છે. તો ફાયરિંગમાં બંને ગ્રુપ આમને સામને આવી ગયા હતા, જેથી સામ સામે ફરિયાદ નોંધવામાં આવશે. ફાયરિંગ અને હત્યાના પ્રયાસનો ગુનો કારંજ પોલીસે નોંધ્યો છે અને તપાસ શરૂ કરી છે. તો વીએસ હોસ્પિટલમાં થયેલી માથાકૂટની ફરિયાદ એલિસ બ્રિજ પોલીસમાં નોંધાઈ છે.
किसको लगी और क्या हुआ है?
ये हमारे दोस्त नासिर खान खन्ना को लगी है। हमारा तकरार चल रहा था, इससे भी पुलिस कंप्लेंट भी हमने करी है, उसके बावजूद भी इसने ये काम किया। इसने हथियार काट के सीधे मेरे ऊपर तान दिया और मेरे दोस्त ये जहूरुद्दीन कमरुद्दीन नागौरी ने, ये इटालियन बेकरी के पास उनको 3 गोली लगी है, 3 गोली दूसरे व्यक्ति को लगी है। और इससे हमारी पार्टनरशिप का काम था, इसके साथ इसने हमारा फ्रॉड करा, मेरा केस भी चल रहा है इसके साथ, उसके बावजूद भी इसने ये काम किया। हमने फरियाद भी की हुई है।
अभी खन्ना भाई की मतलब कैसी कंडीशन कैसी है?
अभी एक हाँ बताया ना, खन्ना भाई की तबीयत अभी वो ठिकाना नहीं है, अभी अंदर ही है बस। उनको 3 गोली लगी है।
कितने बजे हादसा हुआ?
ये हादसा करीबन 11:45, 12 के आसपास हुआ है।
कहाँ हुआ?
ये इटालियन बेकरी के पास हुआ है।
उसके बाद फिर आपने किसको कॉल किया, किस तरह हॉस्पिटल लाए?
वो उनका एक भांजा साथ में था, तुरंत आ गया था, तो उनको लेके आए हम लोग यहाँ, उनको लेके आए साथ में।